આખું ઘર છે ને એ કમ્પ્લીટ થઈ ગયું છે, ઉપર સ્લેબ પણ ભરાઈ ગયો છે.
આ છે મહાદેવનું પણ નવું બનાવ્યું છે. શરૂઆતની અંદર જ મહાદેવ જુઓ તમે. જિંદગીમાં મહેનત મારી છે પણ કિસ્મત છે ની પલકની છે. Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. તો આજના દિવસમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજના દિવસની સાથે આપણે મળીને એન્જોય કરીશું. ભાઈ, આજે તો છે ને સવાર સવારમાં હું ગયો તો 12 અને અત્યારે 9:30 થઈ ગયા. 7 વાગે ઉઠીને બહાર જતો રહ્યો હતો અને અત્યારે મારા માટે બને છે, પલકે બનાવી છે ચટણી. એ પણ કેવી ચટણી, તમે વાત ના પૂછો. લસણની ચટણી એટલે ધમો જાય રાખે ને બધું. લસણની ચટણી ધમું જાય રાખે, પછી જાય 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 જાય, પછી ભાઈ ધારું થાય, પછી આવું ન કરાય. પલક લસણની ચટણી ખવડાવે ને પછી મને પ્રોબ્લેમ થાય અને પછી હું બાથરૂમમાં જાઉં ને પછી પોતે મોબાઈલ વીખે, કારણ કે હું એને મોબાઈલ વીખવા નથી દેતો ને એટલે મને ચટણી ખવડાવે છે. કેવું માણસ કહેવાય.
ચટણી.
એક મિનિટ, તાર મોઢું જોઈ લેવું તમને. સાચું બોલે ખોટું ખબર પડે. ગાઈસ, તમે કોમેન્ટ કરીને કહેજો, લસણની ચટણી મને એટલે જ ખવડાવે છે કે હું વારે વાર જઈ રાખું ને મોબાઈલ વીખે રાખે.
એવું ક્યાં છે? લસણની ચટણી તો તમને ભાવે છે ને મને ભાવે છે. લસણની ચટણી હારે હોય ને નાસ્તામાં તો નાસ્તો થોડો વધારે ભાવે છે, એના માટે હું બનાવું છું.
હું તો મજાક કરતો હતો.
ગાઈઝ, એક એક વસ્તુ જે બોલ્યા ને ધમુ, એ બધી ખોટી વસ્તુ છે.
સાચું કોણ છે? તો આ ભાઈ, આ છે લસણની ચટણી. તમને કેવું લાગે? જો એક ખાઈ ગયા હોય તો તમને આ બધી ખાઈ ગયા હોય ને તો મને લાગે સાહેબ મીટર ડાયરેક્ટ જ થઈ જાય.
શેનું મીટર?
બિલ વગરનો. તમે કેટલા દિવસથી કોમેન્ટ કરીને કહો છો કે ઘરનું કાંઈ અપડેટ તો આપો, ગામડે શું હાલત છે, મકાનનું શું થયું છે. તો અમે અત્યારે પ્લાન બનાવ્યો તો મારી કોમેન્ટ વાંચીને કે ભાઈ જઈએ ગામડે, ગામડે જઈને તમને થોડું અપડેટ આપીએ. અને ખાસા ટાઈમથી ગામડે આટો મારવા નથી ગયા, તો આટો મારી લઈએ અને મમ્મી પાસે જઈ આવીએ અને ગામડાનું કેટલું અપડેટ આવ્યું છે એ બધી જ વસ્તુ, બધું જ બદલી ગયું છે. તમને ત્યાં જઈને શું દેખાડીશ. તો ચાલો અત્યારે ગામડે જવા નીકળીએ. હું એકલો જ આવું છું, પલક મારી સાથે નથી આવતી. પલક, મારા કપડાં ત્યાં પડ્યા છે એ સરખા મૂકી દેજે સંકેલીને, અને હું નીકળું. ચાલ મહાદેવ.
મારે આવવાનું છે.
તારે શું કામ છે ગામડે?
ઘર જોવા જવાનું નહીં? તમે ક્યાં?
પણ તારું ક્યાં ઘર છે? તારે તો શું કહેવાય, સિટીમાં નથી રહેવાનું આપણે બેયનું ઘર.
મારે તો પણ આવવાનું છે જોવા માટે. અત્યારે ઘર જોવા જવાનું છે, કેમ કે હમણાં મને મજા નથી. ત્યારે ગયા હતા ત્યારે અંધારું હતું એટલે કઈ સરખું જોવાનું નતું. અત્યારે ફરીવાર પાછું જોવાનું.
હવે તો માથે ચડીને જોશે, કેમ કે સોરી ક્લિયર નહીં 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 નહીં, અત્યારે નથી કહેવાનું.
હવે તો સીડી પણ બની. Sir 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 sir.
જવાનું તો અમારે બંનેને છે, ખાલી જસ્ટ પલક જોડે મજાક કરતો તો મેં તો પલક શું કહે છે. તો ચાલો ગાઈઝ નીકળીએ ગામડે જોવા માટે. ગામડાનું અપડેટ તમને આપું ત્યાં જઈને કેટલું કામ થયું છે.
તમે ઘણા દિવસથી લોકો કોમેન્ટ કરો છો કે તમે ઘર ગામડે બતાવો, ક્યાં સુધી પહોંચ્યું છે, ક્યાં સુધી એની પ્રોસેસ છે. તો ચલો અત્યારે જવાનું છે, તમને ફૂલ વિડીયોમાં બધું જ બતાવશું. બી કન્ટિન્યુ, લાસ્ટ સુધી રહેજો.
લાસ્ટ સુધી, લાસ્ટ લાસ્ટ,
લાસ્ટ સુધી બ્લોગમાં લાસ્ટ
હા લાસ્ટ લાસ્ટ. ગાઈઝ હવે નીકળીએ ચાલો. બે આ સાઈડથી આવતા રહ્યો ને, આ સાઈડથી આવતા રહ્યો ને.
આવી જાઓ 2 મિનિટ.
તમે તો બહુ માન ખાઓ જિંદગીમાં, ગમે એટલું કોઈ એટલી પોતાની વાઈફ માન નહીં ખાય એટલું માન ખાવ તમે.
મેં
હું તને એટલું હાચું એમ, આ તો મારી તારીફ કરું છું.
સારું, પોતાની પોતાની તારીફ કરે. જાણે મેં કીધું હું મારી ભૂલ થઈ ગઈ છે.
આવી સીધી એસી બંધ કરી દીધો ગઈસ.
તો કેટલી એસી ફૂલ હતી ઠંડી.
ભાવનગરથી રોડ ઉપર નીકળી ગયા. રોડ ઉપર નીકળ્યા તો એક્સેસ સામે મળી. એક્સેસ સામે મળ્યું તો એક્સેસની લપ ચાલુ કરી કે મારી એક્સેસ છે ને મળે નહીં ને આમ ને તેમને. ગાઈસ, તમારા કોઈ કોન્ટેક્ટમાં છે કે એક્સેસ અમને હાજરમાં આપે એવું ખરું? એક્સેસ છે ને વેટિંગ છે 15થી 20 દિવસનું. ઓન તમે 10,000 રૂપિયા યા 5,000 રૂપિયા ભરો તો તમને 2-3 દિવસમાં આપે, બાકી 15-20 દિવસ પછી આપે. તો પલકને મારે હવે એક્સેસ લઈ દેવાની છે. મારે કેટલું ખાંભરવું રોજ? મારા કઈ ઘરના કામ નથી થતા. એક્સેસ હોય તો બધું કામ થાય, બાકી મારે કઈ કામ નથી થતા.
ગાઈઝ, એક્સેસ મારી પાસે હતી ને તો મારે જે પણ ઘરમાં વસ્તુ પૂરી થઈ ગઈ હોય ને તો હું તરત ફટાફટ હું મારી રીતે એકલી જઈને લઈ આવું. અને ધમુને કહું ને કે આપણે મારે આ વસ્તુ નથી લેવા જવાની છે, ધમુ કે થોડી વાર ખમ, હમણાં જાય, મારે એક કામ ચાલુ છે, પૂરું થઈ જાય પછી જાય. તો એને ધમુને કામ કરતા 1 કલાકથી 2 કલાક થાય, ત્યાં સુધી મારે આમનામ રહેવાનું. ઓલું એક્સેસ હોય તો આ પૂરું થઈ ગયું એ ફટકતી ચાવી સ્ટાર્ટ કરીને ભાગી એમ નથી. તમારે શું કરવું, કેમાં જવું?
કઈ નહીં ગાઈસ, હવે તમે મને કોમેન્ટ કરીને કહો તમારા ટચમાં કોઈ હોય એક્સેસ આપણને હાજરમાં આપે, white colour BT top model, તો આપણે પલકને ઇન્સ્ટન્ટ એ કહીને કે અત્યારે હાજરમાં છે તો અત્યારે આપણે લઈ આવવાની છે બસ.
પછી ગાઈઝ એમ કીધું હોય જઈ કે
અમુક ખોટા ખોટા નો કમેન્ટ કરતા કે હાલ્યો મારો નંબર, આમ મને મળી જશે, તો પણ એ કોન્ટેક્ટ કેમ કરશું? રેવા દો, કેન્સલ.
રેવા દો, રેવા દો, કંઈક કરશું આપણે.
ગાઈસ, ઘરે તો પહોંચીએ પણ ઘરે પહોંચે ને થાક લાગી ગયો અત્યારે. શરીર એમ થાય કે હા હુઈ જાવું કલાક પલક ને એવું થાય. મને નહીં હો, મને તો ફૂર્તિ છે ભાઈ. આવી સીધું ઘરે ની સીધા ગલુડિયો લઈ લે ને, અંદર લઈ લે. ત્યાં શું ખાય તને ખબર છે પેલા?
ખબર છે ને?
જો આવે.
Leg piece.
Leg piece ખાય. ગાઈસ, ઘરની અપડેટ છે ને તમને થોડી વાર રહીને આપું, કેમ કે પેલા જમી આવીએ પછી રાજુલા એક કામ છે એ પતાવી આવીએ. ઘરનું અપડેટ છે ને તમને આપીને તમને થાકી જશો, એટલું બધું બની ગયું છે. ગાઈસ, જમવા તો પહોંચી ગયા, બ્લોગ લેવાનું ભૂલી ગયા. જમવામાં છે ને લોંગ ટાઈમ પછી મગ મસાલા હોટલ વાળા ભાઈ પણ એમ કે તમે બસ ઘણા ટાઈમ પછી અહીંયા આવ્યા.
વાવ, મસ્ત છે. ચલો ફટાફટ જમી લઈએ, બહુ બધી ભૂખ લાગી છે.
સ્ટેશન બની ગયું છે ને બંસીધર હોટલ જ આવીએ છીએ. ચાલો તારા માટે રાઈસ કહી દઉં. રાજુલા જવાનું, રાજુલા છે ને એક શૂટ બતાવવા જવાનું છે. એક એડ આવેલી છે તો એ એડનું છે ને પ્રમોશન કરવાનું છે. સોરી, એડનું તો પ્રમોશન જ કરવાનું હોય ને, બીજું શું કરવાનું? પલક ગાડી ચલાવે છે અત્યારે અને એક મારા ભાઈબંધ આવે છે ને ભાઈબંધને લેવા જવાનો થયો છે અત્યારે તાત્કાલિક, કેમ કે એને સાથે એડ શૂટ કરવાની છે, પલક સાથે નથી કરવું. જો પલક સાથે એડ શૂટ કરીશ તો પલકને પાછી એડ આવે ત્યારે લોચા થાય. એટલે અત્યારે એડ આવી ગયેલી પણ મારા ભાઈબંધને અત્યારે લેવા જવાનું માઇન્ડ મનાવ્યો છે. મેં તો હાલ એ કે મારે ઘરનું કામ ચાલુ છે ને આ ને તેમ, એટલે એનું ઘર બનાવે છે તો પણ એ આવે છે સાથે, તો એને લઈ આવું પછી જઈએ. બેલ્ટ માર્યો મેં, બેલ્ટ મારી લો.
આને લઈ જવાનો હતો, આના આટલું આપણે પાંચ પાંચ ધક્કા ખાવાનો. સુરત મારી યારે હતો ને એનો આ પપ્પા બની ગયો છે મારી પહેલાનો. આ છોકરો જે છે ને એ પપ્પા બની ગયો મારી પહેલા. એ મારી સાથે ભણતો, અત્યારે કેટલા 21 વર્ષનો છો કે 23 વર્ષનો થઈ ગયો ને પપ્પા બની ગયો.
21 ક્યાં 23.
ઘરે છોકરી આવી, લક્ષ્મીમાં આવ્યા છે. ભાઈ ભાઈ મારા કરતા બે સ્ટેપ આગળ વધી ગયા. આજ એટલો દેખાની કેમેરો ચાલુ છે એટલે સાનો માનો મૂંગો હે, બોલે એમ નથી કાંઈ, દાંત કાઢે બોલો. જો ઢોળ્યું અહીંયા બસ ને.
હું આવી રીતના બેલ્ટ મારતી હતી ને તો આ ઊંધું થઈ ગયો. હજી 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 ઢોરાય.
ચાલો તો હવે રાજુલા જઈએ. ગાઈઝ, અમે અત્યારે એડમાં શૂટ કરવા માટે આવ્યા હતા, રીલ્સ શૂટ કરવાની હતી, એડ હતી. તો અશોકભાઈ મળી ગયા ખાસા ખાસા ટાઈમ પછી અશોકભાઈ મળ્યા, 2-3 મહિના પછી અશોકભાઈ મળ્યા.
મહાદેવ, ઘણો ટાઈમ વીયો ગયો, 2-3 મહિના વીઈ ગયા.
તો અત્યારે હવે જઈએ છે. ઘરનું અપડેટ તો કેમ આપું, અત્યારે 6:30 તો થઈ ગયા ને અત્યારે સાંજે પડી ગયું. ઉપરથી તમને અપડેટ કઈ રીતના હું આપીશ, કેમ કરશું?
ત્યાં જઈને પછી જોઈએ.
ત્યાં જાય પછી ખબર પડે અપડેટ આપીએ ન આપીએ, ઘર દેખાય ન દેખાય. ત્યાં તો બધું બદલી ગયું છે કે A to Z. But જઈએ વહેલા જેમ બને. મમ્મીએ જેટલો સામાન મંગાવ્યો તે સામાન પણ નથી લેવાનો ઘરના હિસાબે. એમ ઘર તમને દેખાડું છે ને એટલું. ગાઈસ, તો અમે લોકો ઘરે તો પહોંચી ગયા, ઘરે પહોંચી ગયા પણ રાત થઈ ગઈ એટલે ઘરનું અપડેટ ન આપી કે હવે વિચારી છે રોકાઈ કે વ્યા જાય, કેમ રોકાશું તો ઘરે રોકાવાનું કોઈ અહીંયા રૂમ બૂમ તૈયાર નથી. અને જે હતું એ બધું જૂનું ઢાળ્યું છાંયો કરેલું તે બધું પાડી દીધું, પણ એ પાછું બધું અલગ અલગ કરી નાખ્યું છે. હું ક્યાં તમને કહેવા મળ્યો તો જોવાનું છે ત્યારે જ કહેવાનું છે. અને અત્યારે ભાવનગરમાં જેમ સવારે ઠંડી લાગે ને અત્યારે અહીંયા એવી ઠંડી લાગે. સમજો, ઓઢણી ઓઢું ને ઓઢું ઉડી જાય.
બહુ જ ઠંડી લાગે.
હે અહીં રોકાવ પણ ક્યાં છે જગ્યા રોકાય? બાથરૂમ
બાથરૂમ નથી ને? જોઈએ હાલો.
તે કરી નાખ્યું તૈયાર. હાલો તો બાથરૂમ જોઈએ ગાઈસ, પછી રોકાવું.
અહીંયા બહાર હું કેમ ઠંડીનું.
ગાઈસ, તો અમુક મારો સામાન છે ને જૂનો એ તમને દેખાડું. આ જે પેટીયું દેખાય છે ને એ મારા ટ્રેક્ટરની પેટીયું છે અને એમાં મ્યુઝિક વગાડતો મ્યુઝિક સિસ્ટમ છે. આપણે દેશી ભાષામાં પેટી કહીએ ને એ છે. આમાં ડીશની છત્રી છે અને પછી આ જેક છે. આ જેકથી મારા પપ્પાની મને યાદ આવી જાય, કેમ કે અમે બાપ દીકરો બે જેક મારતા અને ટ્રેક્ટર ઊંચું કરતા અને ટ્રેક્ટરનું કામ કરતા. અને મારા પપ્પા થોડા મગજના ગરમ હતા, એટલે અમારે બેયનો મગજ ગરમ હતો. એટલે થોડુંક પપ્પાના દીકરાને હોય તો થોડું થોડું ઘણું મગજ ગરમ, એટલે થોડું તકરાર થાય રાખતી, એટલે થોડું એ જોઈ એટલે વસ્તુ યાદ આવી જઈશ. આની અંદર ખાવાની વસ્તુ રાખતા પહેલાં અમે. ભગવાને ઘણું આપ્યું, એમ જોઈને એમ થાય કે ભગવાને ઘણું આપ્યું પહેલાં કરતા તો. પપ્પાના ગરમ હશે અને પલક સાથે મેરેજ કર્યા ત્યાંનું તો જિંદગીમાં બહુ બધું સારું છે. એનો તો આભાર માનું એટલું ઓછો હોય, કેમ કે અમે બંને સાથે કામ કરવાનું તો પછી જ મારા બંનેની પ્રગતિ થઈ છે. જિંદગીમાં મહેનત મારી છે પણ કિસ્મત છે ની પલકની છે. કંઈ નહીં, ચાલો તો હવે અશોકભાઈના ઘરે આંટો મારવા જવો પડશે જ. અને અહીંયા રોકાવાનું તો પ્લાન કરીએ કે હવે તમને સવારે મકાન દેખાડીને જ જઈએ ઘરે. પ્લાન એ કર્યો છે કે આજનો દિવસ અહીંયા રાત રોકાઈ જઈએ. રાત રોકાવામાં આવ્યું છે કે રાત રોકાવામાં એવો પ્લાન બને છે, તમે પાછા જોઈ જાઓ એટલે ફરી ગયું. રાત રોકાવાનો પ્લાન એ છે કે હવે અહીંયા ખુલ્લામાં સૂવું પડે, ઠંડી અહીંયા ગામડામાં બહુ પડે છે, પલકને ઉપર ઉપર તાવ આવે છે. એવું લાગે અશોકભાઈના જઈ, એવું લાગે અશોકભાઈના સૂઈ જશે, બટ જઈએ તો ખરા.
મહાદેવ હર ગાઈઝ, સવાર થઈ ગયું ને સવારના અમે રાતના રોકાઈ ગયા હતા અહીંયા ઘરે જ, અશોકભાઈના ઘરે રોકાણા હતા. ત્યાંથી પછી અત્યારે જસ્ટ આવ્યા અને બ્લોગ લેવાનું ભૂલાઈ ગયું હતું. અને ખાસ કરીને જો ઘરની અપડેટ માટે તમે રોકાણા છે તો ઘરની અપડેટ તમને આપી દઉં. આ છે મહાદેવનું પણ નવું બનાવ્યું છે. શરૂઆતની અંદર જ મહાદેવ જુઓ તમે. અને ઘરે અહીંયા રોકાણા નથી, કેમ કે અહીંયા છે બધા ખુલ્લા હોતા હતા અને પછી આને તાવ આવી જાય એટલે રોકાણા નથી. મમ્મીને બધા અહીંયા પથારી બધું ખુલ્લું પડ્યું આમ જુઓ બધું. હજુ 15 દિવસ જેવું જશે પછી આ બધું ઘરમાં મુકાશે. અને મહાદેવ છે ને પહેલાં અહીંયા એટલું નીચું હતું, અહીંયા સુધી, તો અહીંથી એટલું ઊંચું લીધું, કેમ કે મકાન છે ને એ આ મહાદેવ કરતાં ઉપરથી હતા, એટલે મહાદેવને પણ ઉપર લીધા. અને મહાદેવની આગળની લાદી તમને ચેન્જ થઈ ગઈ અને વચ્ચેની લાદી ચેન્જ કરી ભગવાનને બિહાડી દીધા, માતાજીને ત્યાં છે, હનુમાન દાદા અહીંયા છે, એ રીતના બિહાડી દીધા છે. પ્લસ માથે છાપરું કર્યું છે, એની માથે નળી આવશે હજી રેડ કલરના, જો પેલી સાઈડ મૂકેલા છે એ રેડ કલરના નળી આવશે. કારીગર 2 દિવસમાં આવશે એટલે નાખવાના છે. એટલે મહાદેવને હવે ઉપર લીધા ને ઉપર કુંભ આવશે મહાદેવનો, ત્યાં તને લગાવવાનું બાકી છે. અને નાગદાદા બાકી છે એ લાવવાના છે. સિંહોરની અંદર મળે છે એ વાત સાંભળી છે, સિંહોરની અંદર જઈએ પછી ખબર પડે. એટલે ત્યાંથી પછી પાણી પડશે ત્યાંથી ટીપુ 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 મહાદેવની ઉપર. એટલે આ છે મહાદેવની અપડેટ. હવે ઘરની અપડેટ આપી દો. હજી ભાઈને બધા અહીંયા જ રહી છે. ઘરનો બધો સામાન નીચે પડ્યો છે, કબાટ બબાટ બધું બહાર પડ્યું છે. આ બધું નવું લાવવું પડશે હવે. અને કાંકરીનો ફેરો એટલો વૈધો છે, એ હજી નીચે કોબો ભરવાનો છે, એની અંદર આવી જશે.
તો ગાઈસ, આખું ઘર છે ને એ કમ્પ્લીટ થઈ ગયું છે. ઉપર સ્લેબ પણ ભરાઈ ગયો છે, બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે થોડું એવું કામ અંદર બાકી છે, અંદર હવે પ્લાસ્ટર બાકી છે, બાકી ઘરનું ટોટલી બધું જ કામ થઈ ગયું છે. અહીંયા સીડી બનાવવાની છે નીચે, જે આપણે ચડવા માટે સીડી હોય ને, હજી 3-4 સીડી અહીંયા બનાવવાની છે, કેમ કે આ તો ટાઈમ પર એમનેમ જ બનાવી હતી. હવે ન્યૂ સીડી બનશે, પછી આખું ઘર આખું કમ્પ્લીટ સીડી ચડવાથી માંડીને અંદરનું બધું જ કમ્પ્લીટ થઈ જવાનું છે. આજે તમને પાછળ દેખાય છે ને, અહીંયા પેલા છે ને જૂનું રસોડું હતું અને બાથરૂમ હતું અહીંયા આ સાઈડ એ હતું, એ પાડીને હવે અહીંયા છે ને થારનું અને ગ્લાંજાનું માટે પાર્કિંગ માટે કર્યું છે. તો આખું પાર્કિંગ માટે બનાવ્યું છે, તમે જોઈ શકો છો.
નહીં નહીં, બે ભેંસો બાંધવાની છે, એક ભેંસ અહીંયા ને એક ભેંસ અહીંયા.
એક ભેંસ અહીંયા.
નહીં, તું પોતાની જાતની એવું શું કામ કે સાથે કે હું કહેતો નથી.
તમે કે જ એના કરતા હું કીધું જ કેવું વાર લાગે.
હું કીધું જ મેં ક્યાં તને એવું ક્યાં કીધું મેં? એક બાથરૂમ ત્યાં છે અને બાકી ઘરનું અંદર શું છે એ બધું તો પછી જ કહીશ, પણ માથે અગાસીનું શૂટ તમને બતાવી દઉં. અગાસી ઉપર કેટલું શૂટ થયું છે, સોરી અગાસી ઉપર કેવું લાગે છે અને કેટલી અગાસી મોટી છે.
ગાઈસ, આવડા જે ઊભા છે ને લાકડીયું જે બધી, આ ઈ નીકળે ને હવે પછી જ શૂટમાં હવે આ ઘર લેવાનું છે. કેમ કે આ જે આવે છે ને શૂટમાં તો કઈ ખબર નથી પડતી, કેમ કે જોવાય નથી મળતું સરખું કે કઈ રીતનું અંદરનું ઘર છે. તો બધી જગ્યાએ હાલી તો આ આડું આવે રાખે વારે વારે વચમાં.
ચડવા માટે સીડી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે, જુઓ. ચાલો ઉપર જઈને જ તમને બતાવું હવે.
તો ગાઈઝ, હું આવી ગયો છે આપણી અગાસી ઉપર. અગાસી બહુ બધી મોટી થઈ છે. આ ત્યાંથી લઈને ત્યાંથી લઈને ત્યાંથી લઈને આખી અગાસી બહુ જબરી થઈ. અગાસીની અંદર સમથિંગ 200 ઠેલી જેટલી સિમેન્ટ ખાલી અગાસીની અંદર જોઈ છે, વધારે પણ ઓછી નહીં. કેમ કે હું છે ને ઘરે નથી રહેતો, હું ખાલી પૈસા અંબાવવામાં આવ્યો. ફોન કરીને મને કહે કે એટલા પૈસા નાખી દો એટલે નખાઈ જાય. દાદરા આવ્યા છે અને અહીંયા દિવાલ ચણે છે. અને આ જે માથે ફરજો બનાવ્યો ને ભાઈએ હાથે બનાવ્યો છે, એને કામ ફાવે છે એટલે. તો આ હતું ઘરનું અપડેટ. અને બીજી વસ્તુ, હાઈવે દેખાય ને ગાઈઝ, એ સોમનાથ હાઈવે છે, એ ઘરેથી જ દેખાય છે. અત્યારે કોઈ વાહન નથી આવતા. અમે રીલ શૂટ કરીએ છીએ તો વાહન રસ્તામાંથી જે પણ વાહન નીકળે એનું શૂટ લેવું છે ને પછી બોલવું છે, તો વાહન નીકળે તો થાય ને, ફોર વ્હીલર જઈશ ગઈ. સારું ચાલો ગાઈઝ, તો આ બ્લોગને એન્ડ આપું છું. હવે નવા વિડીયોની સાથે મળીએ, કન્ટિન્યુ રહેજો. ચાલો bye bye, Har Har Mahadev, bye.
શું બાકી છે?
સ્લેબ ને એવું બધું.
અંદર સ્લેબ આવે ને?
હા.
હજી અંદર
પ્લાસ્ટર બાકી.
હા.